વઘઈમાં વર્લ્ડ વિઝન ઇન્ડિયા એડીપી Dang અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ તથા મિશન મંગલમના સંયુક્ત ઉપક્રમે મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે 8મી માર્ચના દિવસે સમગ્ર વિશ્વમાં મનાવાય છે, ત્યારે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે નવસારી કૃષિ યુનિવર્સિટી વઘઈ ખાતે વર્લ્ડ વિઝન ઇન્ડિયા એડીપી Dang અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તથા મિશન મંગલમના સંયુક્ત ઉપક્રમે મહિલા દિનની ઉજવણી કરાઈ હતી, જેમાં ડાંગની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. 8મી માર્ચના વિશ્વ મહિલા દિનની યોજાયેલા કાર્યક્રમમાં મહિલા સશક્તિકરણની વાત કરાઈ હતી, તેમજ સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ સહાયતાઓ વિશે જાણકારી અપાઈ હતી. Dang જિલ્લાના મહિલા એડવોકેટ અને નોટરી વંદનાબેને મહિલા દિનની ઉજવણીનું મહત્વ સમજાવ્યું હતું, સાથે જ સ્ત્રીના ચારિત્ર્ય વિશે વિસ્તારપૂર્વક જાણ આપી હતી. તો ભારત દેશમાં મહિલાઓનો ઊંચો દરજ્જો છે તેમ પણ જણાવ્યું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્રિન્સિપલ રુચિતાબેન શુક્લાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે માહિતી આપતા જણાવ્યું હતું કે મહિલાઓને શુભકામનાઓ. આ ઉપરાંત એશિયન ગેમ્સના ગુજરાતને મેડલ અપાવનાર આંતરરાષ્ટ્રીય દોડવીર સરિતા ગાયકવાડ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાઓનો ઉત્સાહ વધાર્યો હતો. Dang જિલ્લાના વઘઈમાં યોજાયેલ વિશ્વ મહિલા દિનની ઉજવણીમાં અનેક ક્ષેત્રે કામ કરનાર મહિલાઓ જોડાઈ હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. Nishant Mahakal, G 24 News, Dang.